જય માતાજી મિત્રો, હું છું સુનસાનો ગોટો બંકોનો. આજે આપણે જસુભાની આવી ગયા ફાઇનલી રણુજાથી. તો તમે જુઓ, આઈને તરત સવારે વહેલા આવ્યા હતા પણ ઊંઘ્યા હતા તે હવે એમને ઉઠાડ્યા હી અને આપણે રાઇફલને છોડી હ. તો જુઓ તમે, રાઇફલનો આજ તો ટાઈમ હતો ને અંધારું થઈ ગયું હતું. રોનકભાઈ આવ્યા હતા મોડા, ઘોડી જોવા માટે ગયા હતા તે. તો એ આયા હી મોડા મોડાથી. આપણે ખાલી ચોથા લઈ ફેવરીએ, દાડો ફેલ ના જાય ને આપણો વ્લોગ ના અને આપણો વ્લોગ બનાવે એટલા માટે આપણે એને અત્યારે અંધારું થયું તો હવે એને છોડી હ. તો તમે જો, હાલ તો અમે ચોથાલો ફેવરીએ છીએ. અને આ તો પાછું નવું લાયા છે એન્ટ્રીનું, તો એ તમે છેલ્લે બતાવીએ એન્ટ્રીનું. તો જો હાલ તો ચોથાલો ફરે. રોનક ઉસ્તાદ આજ પણ ચેડે રહ્યા છે હરખો પકડીને. તો જુઓ તમે, જો ખાલી ઘરે ચોથાલો કેવો ફરે ને ટેકો કેવો ફરે, ચમ કે ટેકો આપણે કોકરા હોય નખ કાપેલા એટલા માટે એમને ખૂંચતું હોય. તો જુઓ ખાલી ઘરે રમત જુઓ ખાલી અફલાતુન ફૂલ બાક્કા ચીક્કી જુઓ ખાલી. ઠાઠું વાઠું જુઓ ખાલી, આમ એકદમ ટાઈટ કરીને રમશે. જુઓ તમે ખાલી આમ ગરદન બરદન જુઓ, એના પગ જુઓ તમે ખાલી આમ. તો એટલે તો જસુભા નતા એટલે આપણે વખો પડતો હતો રમાડવાનો, પણ અહીં તો જસુભા આવી ગયા હી. તો તમે જુઓ એને આ તરત એમને એ રીત કોમ લીધું હ. જુઓ ખાલી એનું ઠાઠું જુઓ તમે, એક નંબર ઠાઠું બનાવે. ગરદન પણ જુઓ તમે ખાલી એની. તો 4-5 રાઉન્ડ ફેવરી અને એને આપણે બંધી કાઢી દે. તો જુઓ તમે, રાઇફલને હવે રોનકલાલ આગળ પકડી રહ્યા છે. જસભાઈ બે જણા, રણજીતભાઈ હરખો પકડી રહ્યા. રણજીતભાઈ કે મારા હરખો પકડી, તો રણજીતભાઈ બી આયા હી પાછળ અને રોનકલાલ ગયા છે ચેડે. તો જુઓ તમે, કાયદેસર બૂમ પડાવવા. જુઓ તમે ખાલી આમ મુંડી જુઓ એની, ખાલી મુંડી તમે આ ઠાઠું જુઓ યા. એ પાત બેટા એ પાત. હવીને આપણે લઈ લઈએ પેલી મકા આપણા કરવામાં. તો જો ખાલી હવીને આપણે એન્ટ્રી લઈ લીધી છે. આપણે વરકોડામાં પણ આવી જ એન્ટ્રી આલવાની છે. જો ખાલી ખાટલામાં ચડી દીધી આપણે. તો જો હાલ તો એનો બેલેન્સ બનાવી પાછી ચાલુ કરી દીધું છે રમાડવાનું. જો તો આજનો વ્લોગ અહીં આપણે સમાપ્ત કરીએ છીએ.